સુરતના હીરાબાગ નજીક અકસ્માત સર્જાયો. પૂરપાટ ઝડપે આવતા બાઇક ચાલકે બાઇકને અડફેટે લીધા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ચાલક આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સુરતના હીરાબાગ નજીક અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવતા બાઇક ચાલકે બાઇકને અડફેટે લીધું હતું. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પૂરપાટ ઝડપે આવતા બાઇક ચાલકે બાઇકને અડફેટે લેતા ઓગણપચાસ વર્ષીય પ્રકાશભાઈનું મોત નીપજ્યું હતું. મિત્રને ઈજા પહોંચી લોકોએ બાઇક ચાલકને પકડી ફટકારી પોલીસને સોંપ્યો અને પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ વેગડ કેતન મનસુખભાઈ છે.
અ, કાલ રાતના શું ઘટના બની હતી?
અમે લોકો કાલે રાતના બાર વાગે જતા હતા ચા પીવા. ચા પીને પછી અમે લોકો આવતા હતા, તો પછી આપણે વલ્લભાચાર્યવાળો રોડ જે છે ત્યાંથી અમે લોકો યુટર્ન લઈને અમે લોકો અમારી જતા હતા ઘરે.
હમ. હમ. હમ.
તો સામેની સાઈડથી એક આવ્યો વ્યક્તિએ અમારી ગાડીને ઠોકર મારી અને જે ડ્રાઇવિંગ કરતા હતા
હમ. હમ.
એ ભાઈ પડી ગયા અને એમને માથામાં થોડુંક થયું, વાગ્યું અને તે ત્યાં ને ત્યાં થઈ ગયા.
હમ. અ, તમે અ, જેમનું મોત થયું છે તેમનું નામ શું છે?
એમનું નામ છે પ્રકાશભાઈ સાપરિયા.
હમ. એમના પરિવારમાં કોણ કોણ છે?
એમના પરિવારમાં છે એક એમના બા છે, એક એમના વાઈફ છે અને બે છોકરી છે અને એક છોકરો છે.
હમ. હમ. અ, છોકરીના કંઈ હમણાં મેરેજ થવાના હતા?
હા, એટલે હમણાં ત્રીજા મહિનામાં એ એ એની નાની છોકરી છે, એમના મેરેજ હતા.
હમ. હમ. અ, હમણાં પરિવારમાં હવે સહારો કોણ થશે?
હવે પરિવારમાં સારો આજી હતા વ્યક્તિ કમાવાવાળા, એ તો હવે છે નહીં, તો હવે એ લોકો કઈ રીતના ગુજરાન ચલાવશે?
હમ. હમ. અને આ જે અકસ્માતો કરે છે, આવા વિરુદ્ધ શું પગલાં લેવા જોઈએ?
અકસ્માતો કરે છે, થોડુંક પોલીસ તંત્ર થોડુંક ધ્યાન આપે કે રાતે થોડુંક બધા લોકો બેફામ ગાડી ચલાવે છે.
હમ.